આ તરફ અત્યાર સુધીમાં કુલ 64 મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા છે અને સિવિલમાં 99 મૃતદેહના DNA match થઈ ચૂક્યા છે, જેમાં 94 મૃતકોના પરિવારને આ અંગે જાણ કરવામાં આવી છે. જેમ જેમ પરિવારો આવતા જાય છે તેમ તેમને મૃતદેહ સોંપવાની કામગીરી પણ થતી જાય છે અને અત્યાર સુધીમાં કુલ 64 પરિવારોને તેમના સ્વજનોના મૃતદેહ સોંપી દેવામાં આવ્યા છે. કુલ 99 જેટલા મૃતદેહના DNA અત્યાર સુધીમાં મેચ થઈ ચૂક્યા છે અને આ કામગીરી દિવસ રાત સુધી ચાલી રહી છે. તો 94 મૃતકોના પરિવારને જાણ કરવામાં આવી છે સિવિલ પ્રશાસન તરફથી અને આ સાથે લોકોને એ પણ અપીલ કરવામાં આવી રહી છે કે તેમને જાણ કરવામાં આવે ત્યારબાદ જ મૃતદેહ લેવા માટે સિવિલ હોસ્પિટલ ખાતે આવે. અત્યાર સુધી જે પ્રકારે DNA match થતા જાય છે તેમ તેમ પરિવારજનોને પણ જાણ કરી દેવામાં આવી છે અને 64 જેટલા મૃતદેહ પરિવારને હાલ સોંપી દેવામાં આવ્યા છે.